રામનવમીના મહા ઉપાય. રામનવમીએ તમારા દુઃખોનો થશે અંત. આ સરળ ઉપાયોથી તમારા ઘર પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને ધનની નહીં પડે ખોટ. રામનવમીનો તહેવાર ચૈત્ર મહિનાની નવરાત્રિની નવમી તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે સત્તર એપ્રિલે રામનવમીનો તહેવાર ઉજવવામાં આવશે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો અને ત્યારથી આ ઉત્સવને રામ જન્મોત્સવ તરીકે ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી રામનો જન્મ અયોધ્યાના રાજા દશરથના મહેલમાં થયો હતો. રામનવમી હિન્દુઓના મુખ્ય તહેવારોમાંનો એક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન રામનો અવતાર રાક્ષસોને મારવા અને વિશ્વને નકારાત્મક શક્તિઓથી મુક્ત કરવા માટે થયો હતો. આજે સદીઓ પછી પણ લોકો રામ જન્મોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવે છે અને જો તમે આ દિવસે ભગવાનની પૂજા કરો છો અને જ્યોતિષના કેટલાક ઉપાયો અજમાવો છો તો તમારા જીવનમાં હંમેશા ખુશીઓ બની રહેશે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે કયા છે ઉપાયો. રામ દરબારની પૂજા કરો. જો તમે રામનવમીના દિવસે રામ દરબારની પૂજા કરો છો અને તમારી મનોકામનાઓ પૂર્ણ કરવા માટે તેમની પાસે પ્રાર્થના કરો છો તો તમારા જીવનમાં હંમેશા ખુશીઓ બની રહેશે. આ દિવસે તમારે રામ અને સીતાની સાથે હનુમાનજીની પણ પૂજા કરવી જોઈએ. હનુમાનજી તમને બધી પરેશાનીઓમાંથી મુક્તિ અપાવવામાં મદદ કરે છે. રામ દરબારની પૂજા કરતા પહેલા તેમની તસવીરને પીળા મંચ પર મૂકો અને તેની સામે ધૂપ પ્રગટાવો અને અન્નકૂટ ધરાવો. રામચરિત માનસના અખંડ પાઠનું આયોજન કરો. જો તમે ઘરની સમૃદ્ધિ જાળવી રાખવા માંગો છો તો રામનવમીના દિવસે સતત રામચરિત માનસના પાઠ કરો. જો તમે આ દિવસે તમારા પરિવાર સાથે આનો પાઠ કરશો તો તમારા જીવનમાં હંમેશા ખુશીઓ બની રહેશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. જો તમે આ દિવસે આખી રામાયણ વાંચી શકતા નથી તો બાલકાંડ અને સુંદરકાંડનો પાઠ અવશ્ય કરો. આ ઉપાયથી તમને શ્રી રામની કૃપા મળે છે અને હંમેશા સમૃદ્ધ રહે છે. માતા સીતાને ચૂંદડી અર્પણ કરો. જો તમે રામનવમીના દિવસે મંદિરમાં જઈને માતા સીતાને લાલ ચૂંદડી અર્પણ કરો છો તો તમારું દાંપત્ય જીવન સમૃદ્ધ રહે છે. આ સાથે જો તમારા લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે અને કોઈ અવરોધો આવી રહ્યા છે તો તમારે માતા સીતાના ચરણોમાં સિંદૂર ચઢાવવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપાયથી પતિ પત્ની વચ્ચેના વિવાદમાં પણ રાહત મળે છે. રામનવમીના દિવસે રામ સ્તુતિનો પાઠ કરો. રામનવમીના શુભ દિવસે તમારે વિશેષ અભિજીત મુહૂર્તમાં ભગવાન શ્રી રામની પૂજા કરવી જોઈએ અને રામ સ્તુતિ શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન હરણ ભવ ભય એન નો પાઠ કરતી વખતે ભગવાન શ્રી રામનું ધ્યાન કરવું જોઈએ. આમ કરવાથી તમારા જીવનના તમામ દુઃખ અને કષ્ટો દૂર થઈ જાય છે. રામનવમીના શુભ અવસર પર રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરો. ક એન ઓ આ રામ રક્ષા સ્તોત્ર છે અને તમને તેનો પાઠ કરવાની સલાહ આપવામાં આવે છે. આ સ્તોત્રનો પાઠ કરવાથી તમારા જીવનમાંથી બધી પરેશાનીઓ દૂર થઈ શકે છે અને તમને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. હનુમાન ચાલીસાનો પાઠ કરો. તમે રામનવમીના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે.
એવું માનવામાં આવે છે કે હનુમાનજી ભગવાન શ્રી રામના પરમ ભક્ત હતા અને તેમની સ્તુતિ કરવાથી રામજીના સંપૂર્ણ આશીર્વાદ મળે છે અને તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિના દ્વાર ખુલી જાય છે. જો તમારા ઘરમાં કોઈ ગ્રહ દોષ હોય તો રામનવમીના દિવસે ગંગા જળને એક પાત્રમાં લઈ લો. આ પછી ભગવાન રામનું ધ્યાન કરો અને તેમના રક્ષણ મંત્ર ઓમ શ્રી અવક્લીમ કે શ્રી નમઃ નો જાપ કરો. આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાથી ભગવાન રામની કૃપા પ્રાપ્ત થાય છે. રામચંદ્રજીને પીળા ફૂલ અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે શ્રી રામચંદ્ર ભગવાન વિષ્ણુના અવતાર છે. જો તમે રામનવમીના દિવસે શ્રી રામને પીળા ફૂલ અર્પણ કરશો તો તમારા જીવનમાં હંમેશા ખુશીઓ બની રહેશે. આ ઉપાય તમારા જીવનમાં સમૃદ્ધિ લાવે છે. જો તમે આ દિવસે પીળા રંગના વસ્ત્રોમાં પૂજા કરશો તો તે તમારા માટે વિશેષ ફળદાયી રહેશે. ઘરમાં તુલસીનો છોડ લગાવો. જો તમે રામનવમીના દિવસે ઘરમાં તુલસીનો છોડ લગાવો છો તો તમને તેની સકારાત્મક અસર જોવા મળે છે. તુલસી વિષ્ણુને પણ પ્રિય માનવામાં આવે છે, તેથી રામનવમીના દિવસે તુલસીની પૂજા અને આરતી કરવાની પણ સલાહ આપવામાં આવે છે. જો તમે રામનવમીના દિવસે અહીં જણાવેલ જ્યોતિષીય ઉપાયો અજમાવશો તો તમારા જીવનમાં ખુશીઓ આવશે અને તમને બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.